હેલો એવરીવન, આજે આ વિડીયોમાં આપણે શીખીશું બહુપદી પરથી શૂન્ય શોધો તથા સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. એ આપણે cheptar બે એટલે કે બહુપદીઓમાં આવેલો છે. તો આપણે બહુપદી સૌથી પહેલા એક્ઝામ્પલ બહુપદી એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ ના શૂન્યો શોધો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. શૂન્ય શોધો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. સૌથી પહેલા આપણે જે બહુપદી આપી એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ, બહુપદી સાત એક્સ એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ. તો આપણે સૌ પહેલા આ જે ત્રણ પદ આપ્યા એ ત્રણ પદને ચાર પદ કરવા માટે પહેલા પદનો સહગુણક એટલે કે એક થશે ગુણ્યા અચળ પદ એટલે કે દસ, બંનેનો ગુણાકાર કરશું એક ગુણ્યા દસ એટલે દસ. દસના એવા ભાગ પાડો કે મધ્યમ પદ લાવવાનું. મધ્યમ પદ કેટલું? સાત એક્સ. દસના એવા ભાગ પાડશું કે સાત આવે. કયા ભાગ પડશે? બે ગુણ્યા પાંચ, બે પંચું દસ. હવે એ જોઈશું અહીંયા નિશાની કઈ, નિશાની અહીંયા પ્લસ. તો આપણે એ ટ્રાય કરવાનો કે જે મોટી સંખ્યા બંનેમાંથી હોય એના આપણે અહીંયા જે નિશાની હોય એ રાખીશું, એટલે પાંચને લઈશું પ્લસ. બીજાની નિશાની કોના ઉપર લેવાની? અહીંયા પ્લસ કરવાના હોય તો પ્લસ, માઇનસ કરવાના હોય તો માઇનસ. એટલે અહીંયા આપણે શું કરવાના? પાંચ ને બે સાત, એટલે કેટલા લઈશું? પ્લસ બે, એટલે બે ભાગ થઈ જશે બે એક્સ અને પાંચ એક્સ. આ બે ભાગ અહીંયા મૂકી દઈશું. લખશું આપણે એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ દસ બરાબર જીરો. ચાર પદ થઈ ગયા. સૌ પહેલા હવે પહેલા બે પદમાં સરખું કોણ? તો એક્સ સરખા થશે. અહીંયા એક એક્સ નીકળી, અહીંયા એક્સ વધશે, એ કેટલા વધશે? બે. એક્સ પ્લસ બે. એ ધ્યાન આપવાનું, અહીંયા જે એક્સ પ્લસ બે આયા એ પાછળના કૌંસમાં એક્સ પ્લસ બે આવશે. તો અહીંયા આપણે શું થશે જુઓ, પાંચ અને આ બે પદમાં દસના બે ભાગ પડશે, બે ગુણ્યા પાંચ, એટલે પાંચ કોમન નીકળી જશે, પ્લસ પાંચ. અહીંયા શું વધશે? એક્સ વધશે, અહીંયા બે વધશે. એક્સ પ્લસ બે, એક્સ પ્લસ બે બરાબર જીરો.
આ x plus પાંચ પ્રથમ કૌંસ થશે x plus પાંચ અને બીજો કૌંસ થશે x plus બે બરાબર ઝીરો. હવે આ બંનેને અલગ પાડી દઈશું આપણે. તો અહીંયા લખીએ x plus પાંચ બરાબર ઝીરો અને x plus બે બરાબર ઝીરો. પ્લસ પાંચ એટલે કે આ સાઈડ લાવશો બરાબરની જમણી સાઈડ, એટલે શું થઈ જશે? માઇનસ થશે. X બરાબર માઇનસ પાંચ, અહીંયા થશે x બરાબર માઇનસ બે. આ થશે આપણા શૂન્ય. શૂન્ય એટલે આપણે લખીશું આલ્ફા અને બીટા. સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા આપણે લખીશું શૂન્યોના સરવાળા એટલે થશે alpha plus beta. Alpha plus beta. Alpha આપણને કેટલા મળ્યા? માઇનસ પાંચ. બીટા કેટલા મળ્યા? માઇનસ બે. તો અહીંયા લખીએ માઇનસ પાંચ plus sorry minus plus minus minus, તો જવાબ થશે આપણો માઇનસ સાત. શૂન્યના સરવાળાનું સૂત્ર થશે માઇનસ બી ભાગ્યા એ. શું થશે? માઇનસ બી ભાગ્યા એ. બી એટલે એક્સ નો સહગુણક, એ એટલે એક્સ સ્ક્વેર નો સહગુણક. અહીંયા લખશું આપણો એક્સ નો સહગુણક ભાગ્યા એક્સ સ્ક્વેર નો સહગુણક. જો એક્સ નો સહગુણક એટલે કેટલા થશે? સાત. નિશાની પ્રમાણે માઇનસ, એટલે માઇનસ સાત. એક્સ સ્ક્વેર નો સહગુણક કેટલો થશે? એક. તો અહીંયા લખીશું એક, એટલે આપણો શું થશે જવાબ આપણો? માઇનસ સાત ભાગ્યા એક. આ શું થયું? Alpha plus beta. એ જ રીતે શૂન્યના ગુણાકાર લખીશું આલ્ફા ગુણ્યા બીટા, એટલે લખશો આલ્ફા એટલે કેટલા થશે? માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ થશે, પાંચ ગુણ્યા બે એટલે કેટલા થશે? દસ. એ જ રીતે શૂન્યના ગુણાકારનું સૂત્ર થાય સી ભાગ્યા એ. સી એટલે શું થશે? અચળ પદ, એ એટલે એક્સ નો સહગુણક. અહીંયા લખશું અચળ પદ ભાગ્યા એ એટલે એક્સ સ્ક્વેર નો સહગુણક. તો અહીંયા અચળ પદ એટલે દસ, એક્સ સ્ક્વેર નો સહગુણક એટલે દસ ભાગ્યા એ. આ થશે આપણે બહુપદી એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ ના શૂન્યો એટલે કે આલ્ફા પ્લસ બીટા સહગુણક વચ્ચેનો સંબંધ, શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર.